દેવભૂમિ દ્વારકામાં 75માં વન મહોત્સવ ઉજવણીના લોકોત્સવ દરમિયાન રાજ્યમાં અંદાજે 10.50 કરોડ રોપાઓનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં વન વિભાગની ભરતી પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ ઉમેદવારોમાં રોષ ફેલાયો છે. ઉમેદવારો દ્વારા નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ જાહેર કરવા અને તમામ ઉમેદવારોના રિઝલ્ટ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની માંગ કરાઈ છે. ગોધરામાં એક જ્વેલર્સમાં નોકરી કરતી યુવતીએ અત્યાર સુધીમાં 1.25 કરોડના દાગીના ચોરીને તેના બોયફ્રેન્ડને આપ્યા છે. જ્વેલર્સના માલિકે ચોરી પકડી પાડતા પોલીસે યુવતીની ધરપકડ કરી છે. અમદાવાદ શહેરમાં ડેન્ગ્યુ તાવ સહિત વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો છે. ડેન્ગ્યુ ગત સપ્તાહે શંકાસ્પદ કેસ 241 હતા, આ વખતે 457 થયા છે. દિલ્હીના ઓલ્ડ રાજેન્દ્રનગર કોચિંગ સેન્ટરમાં થયેલા મૃત્યુ અંગે સુઓ મોટો સંજ્ઞાન લેતા સુપ્રીમ કોર્ટે આજે સોમવારે કેન્દ્ર અને દિલ્હી સરકારને નોટિસ પાઠવી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોચિંગ સેન્ટરો ડેથ ચેમ્બર બની ગયા છે. બેંગલુરુમાં એક મહિલાની છેડતીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. રાબેતા મુજબ આ મહિલા સવારે 5 વાગે ફરવા નીકળી હતી. તે દરમિયાન એક વ્યક્તિએ મહિલા સાથે ગેરવર્તન કર્યું અને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની એનડીએ સરકાર વકફ બોર્ડની અમર્યાદિત સત્તાઓને મર્યાદિત કરવાની યોજના પર કામ કરી રહી છે. વકફ એક્ટમાં સુધારો કરવાની તૈયારી ચાલી રહી છે. દિલ્હીની આમ આદમી પાર્ટી સરકારની અરજી પર સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે એલજીને મોટી રાહત આપી છે. કોર્ટે કહ્યું છે કે રાજ્યપાલ દિલ્હી કેબિનેટની સલાહ વિના એલ્ડરમેનની નિમણૂક કરી શકે છે. બાંગ્લાદેશમાં અનામતને લઈને શરૂ થયેલી હિંસાએ શેખ હસીનાની ખુરશી છીનવી લીધી છે. ભારે હિંસા અને આગચંપી વચ્ચે વડાપ્રધાન શેખ હસીનાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. અતિભર્વ એસ અને Arthav Bakshi Sony Entertainment reality show Superstar Singer season 3ના વિજેતા બન્યા છે. ટ્રોફીની સાથે બંને બાળકોને ઇનામી રકમમાં 10-10 લાખ રૂપિયા મળ્યા છે.